તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં જ હશે. તો welcome to Indian 3D game. તો મિત્રો, ઇન્ડિયન 3D ગેમમાં આપણે કરવાનું છે ધમાકો. હા મિત્રો, ઇન્ડિયન 3D ગેમમાં વચ્ચોવચ સિટીમાં જઈને કરવાના છીએ આપણે ધમાકો. તો વીડિયો એન્ડ તક જોજો મિત્રો. હા, તો પહેલાં પહોંચી ગયા આપણે ઇન્ડિયન 3D ગેમની સિટીની અંદર વચ્ચોવચ. તો મિત્રો, પહેલાં બહુ ફોન કરી લઈએ આપણે થાર. હા મિત્રો, પહેલાં કરી લીધી થાર. ને મિત્રો, આમાં આપણે કમસે કમ 10,000 ગેસ સિલિન્ડરના બોટલ છે અને ઓલા કેન પણ છે મિત્રો. હા, તો મિત્રો, આપણે કરવાનો છે આનો ધમાકો. મિત્રો, જો વીડિયો બહુ લાંબો થઈ ગયેલો એટલે મેં થોડોક ફાસ્ટ કરી નાખ્યો છે અને હું ધીમો બોલું છું, કેમ કે મારી તબિયત ખરાબ છે. મિત્રો, જો મિત્રો, કેમ પણ આ વીડિયો બહુ મજા આવશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં મિત્રો. વીડિયો મજા આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ વિડીયોમાં બહુ મજા આવશે મિત્રો. ટીકી બમ પણ મેં 1000 ટીકી બમ નાખ્યા છે. હા મિત્રો, આ વિડીયોમાં બહુ મજા આવશે મિત્રો. લાઈક કરજો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વીડિયો એન્ડ તક જોજો મિત્રો, મજા આવે તો જ આ, નકર બાવરિયામાં ઘા હો મિત્રો, ભૂલ્યા વગર જોજો મિત્રો. તો આપણે થોડાક આગા વ્યા જઈએ હવે, કેમ કે આપણે પણ આમાં અડી જઈ શકીએ છીએ. એકાદો બોટલ આવી ગયો ને આપણે ખોબાવું પડી રહી. તો મિત્રો, બહુ આગા વહી ગયા, થોડાક પડખે રહીએ. તો આની ઉપર ચડી જાય મિત્રો. હવે આવી ગઈ છે એન્ડની ઘડી મિત્રો, ને હવે બટન દબાઈ દીધું ને જો મિત્રો, ઓ ભાઈ સાહેબ મિત્રો, કેવો વ્યૂ છે મિત્રો. વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, વીડિયો શેર કરો ને તો ભૂલતા જ નહીં. કેમ પણ મિત્રો, મજા આવી ગઈ ને વિડીયોમાં? કેમ પણ મિત્રો, જોઈ લો મિત્રો, બધું ધુઆ ધુઆ કરી નાખ્યું, બધું પણ સરકે છે મિત્રો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરી દેજો.